કેવો લેવો બોલો.
આઈફોન લઈ આઈફોન.
આઈફોન નો લેવાય.
આઈફોન લઈ દે ને પણ મને.
આઈફોનમાં વધારે પૈસા વયા જાય.
પણ થોડાક જ થાય વધારે નહીં થાય. આઈફોન લઈ દે મને યાર.
એન્ડ્રોઈડ લે એન્ડ્રોઈડ.
આઈફોન!
આ એન્ડ્રોઈડ લે.
આઈફોન બતાવો ને ભાઈ આ કેટલાનો ત્યાં
હા ભાઈ આ બતાવો હવે આ નહીં વાહો અમે લે.
જો તેવો મસ્તી નો લાદે.
મત્તીના પૈસા એ જાય ને.
તો એ તો લઈ લેવું તારી પાસે નથી આપણા ખાતામાં કેટલા પડ્યા?
આ ઈ છે ને થલ પડ્યું એમાં.
હું થલ પડ્યું આ તો બંધ છે.
આ બંધ છે ચાલુ કરો ની.
બીજો તો ને એકમાં શું હોય? બીજો તઈ થારો દોય
બીજો બોલો બીજો કયો જોઈએ?
આઈપોડ બતાવો.
એ તો તે આઈફોન?
હા આઈફોન એક જ છે.
તા
IPod iPod iPod.
આઈફોન થોડો હોય એરપોર્ટ હોય.
IPod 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 નથી લેવો?
તમારે લેવું હું? મજાક કરવા આવ્યા કે લેવા આવ્યા?
મજાક નથી કરતા ભાઈ અમે લેવા જવા ફોન લેવા પૈસા જાજા હો ઇન્સર્ટ ન કરતા.
હવે તો બોલો આમાં એટલા પીસ પડ્યા એક જ દેખાણો તમને આઈફોન?
લોકલ માણા નથી આવ.
તો આઈફોનની કિંમત તે નતા ને આ લોતલ તો લઈ.
હમ. આપા આઈફોનમાં પૈસા વધારે વયા જાય ને છે ને આમ તો જાજા પૈસા નથી ખિસ્સામાં બહુ પછી છે ને બહુ રેન્જ વાળો ફોન ન ગોતતો.
એટલે પણ આપણી પાસે પૈસા ઢગલો થયેલો તેલે રૂપિયા રૂપિયા કેટલા ચીતા પેલા?
આ પૈસા તો પડ્યા જાજા પડ્યા હો અમારી પાસે.
ઓટલા પેલા રૂપિયાના.
હા એ કાલે હારતા હતા ગાડે. ચાલે વાંધો નહીં.
એટલે મજાક કરવા આવ્યા કે તમે લેવા આવ્યા ફોન?
મજાક નથી કરતા ભાઈ અમારે ફોન છે ને બે લઈ જવાના અમારે બે ના અમારે બે ના ફોન બે લેવા બરોબર?
હા તો આઈફોનમાં નથી બીજું બીજું બોલો આઈફોનમાં નથી હાલો. આઈફોન મારે નથી દેવાનો બીજું બોલો હાલો.
કેમ આઈફોન નથી દેવો?
બસ નથી દેવાનો.
એટલે આ મારા ભાઈ અમે
આઈફોન કોઈ દી વાપર્યો છે કે ખાલી મજાક કરવા જ આવ્યા છે?
એ આ આ હું તે આપને?
આમાં
કોઈ દી જોયો આઈફોન?
તમને ખબર છે અમારી? તમે ઓળખો મને?
તમે તો જોઈ લીધા ને વર્તી ગયો હું.
હું વર્તી ગયો. નામ હે માંગરોળમાં હો.
હા એ ખબર છે મને.
ખબર હે ને? જાય તો માન મળે હો.
એમ?
તમે અમને સારું નથી પૂછ્યું હજી.
એટલે આમાં કંઈક ફાઇનલ કરો તો પછી ચાનું પૂછું આગળ.
એરપોર્ટ નથી એરપોર્ટ
ફાઇનલ કરું આ. અહીંયા આવતા અહીંયા આવતા અહીંયા આવતા. આ તો અજ્જા પાસે ફોન હતો એ છે કે નહીં?
હા ઈ જ લાગે તો મને તો.
આ તો ચોરીનો છે ભાઈ અજ્જાનો ફોન ચોરાઈ ગયો તો.
અરે બિલ બોક્સ બધું છે આમાં ચોરીનો ક્યાંથી હોય?
અરે અમારા અજ્જાનો ફોન ચોરાઈ ગયો તો.
હા તો એ આમાં જોઈ લ્યો આઈએમઆઈ નંબર જોઈ લ્યો.
આ એમઆઈ કેને કરવું?
આ એ બંધ તે બધાય બંધ તે લા તું ક્યાં લઈ આવ્યો મને મોબાઈલ લેવા?
એ આ બંધ આ બંધ છે બંધ.
લાવો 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 ચાર્જિંગ કરી દઉં.
ખોલો ચાલુ કરો.
સ્વિચ ઓફ છે.
બંધ કર ભાઈ જીવો એ.
આ બધાય મોબાઈલ બંધ તે તું તી દુતાઈને લઈ આવ્યો મને.
ચડીને માં શું છે કે ભાઈ ઉતરી જા કાચ ભાંગી જાય અહીંથી ચડી જા.
એ કાચ ભાંગી જાય ખોટો નહીં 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 ભાંગે ચડી જાય.
નો ભાંગે ચડી જા. હવે તો ભાઈ જરાક આને ગરમ ગરમ
પડો રહી જાય. એ કાં કાં?
આ મોબાઈલ ધોવો માલે.
અરે અરે નીચે પર કાચ ભાંગી જાય તો કોણ પૈસા દે?
એટલે પણ ઓલો મોબાઈલ ધોયે માલે.
એટલે આ ક્યાંથી આને પકડી આવ્યો?
તો ભાઈ ફોન જોવા જઈએ ને તમને શું થાય તો છોકરું છે.
એટલે આ ઉપર ચડીને ફોન જોવાનો હોય?
એ તો નાનો હે હજી એને શું કરવાનું તમે ઓલું કરો?
નહીં નહીં શાંતિથી તમારે લેવો હોય તો બાકી બહાર નીકળી જાવ હાલો.
હજી બોલતાય નથી તો તમે એને એમ કરો.
નહીં નહીં લેવો હોય તો સીધી રીતે બાકી બહાર નીકળી જાવ હાલો.
લેવાનો જ છે હો ભાઈ.
ના ના.
ને.
ફોન લેવાનો જ છે.
આ બધું ફોનનું કરો ને ઉપર ચડે ને આ એમ નહીં ઉપર ચડવાની આ કઈ રીત છે?
હા તો ફોન લેવાનો જ છે, બરોબર. એ રીત બધી હોય ભાઈ, અમે ઘરાક છે, ગમે એ કરીએ.
ઘરાક ઉપર માથે ચડી જાય તો હાલે?
હવે એક કામ કરો ને, તમે હવે એરબડ બતાવો તો.
હા એ બધું બતાવી દો.
જો જાજા પૈસા નથી, એરબડ લઈ લઈએ હવે આપણે.
પણ આઈફોન ના હોય તો જ લેવા, બીજા નથી લેવા આપણે.
એ નથી લેવા.
આપણે આઈફોન જ લેવું.
આ આ આ આ હારા આવે, આ લઈ લઈએ આપણે.
એપલનું હોય તો તો આપણે બીજા નથી લેવા.
એપલમાં પૈસા હમણાં જોઈએ, પૈસા નથી.
એના કરતા પણ સારામાં સારા જો.
ના તઈ લેવા દેવા તે આ તો તને તઈ નહીં થાય આપણા મોબાઈલમાં.
હા જોઈ લે, આ કેવા છે, જોજે. તને જ થઈ જાય. હું તને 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 તું નામ એમ
નો થાય, આપણી પાસે આઈફોન છે. ઓ ફિફ્ટીન પ્રો નથી લીધો?
તું છે ને અહીંયા છે ને સાનમાનો ઊભો રે. આ ભૂરાના કાકરા બધી માગીરમાંથી ક્યાંય રહેવા નથી દેતી મારે
પણ આપણે ઓ ફિફ્ટીન પ્રો લીધો.
આ ફિફ્ટીન ફિફ્ટીન તાલુ બોલમાં બહુ આ મત માવલથી થોતાઈ જાય.
કઈ નહીં તો આ નથી લેવા ભાઈ તો મારે.
આ જો, આ આ હારા છે,
લાવો તમારો આઈફોન લાવો, હું કનેક્ટ કરી દઉં. લાવો.
આ હારા છે.
આઈફોન દેને ઓલો ત્યાં મૂક્યો.
લાવો આઈફોન લાવો.
આ આઈફોન
વાહ. તો ઓલો ત્યાં જો આપણો હતો એવો ફિફ્ટીન પ્રો
ફિફ્ટીન પ્રો ગેલ પડ્યો.
તો લેતો હોય ને તને હું
તો પછી લઈને આવજો અત્યારે વયા જાઓ, ખોટો ટાઈમ પાસ તમારો બંધ કરો. અમારે બીજા ઘરાક અમારે બીજા ઘરાક વેઇટિંગમાં હોય.
બે પડ્યા ફિફ્ટીન પ્રો છે ને, બે પડ્યા ભાઈ.
આ બધું લઈને આવાય મારા ભાઈ, લઈને આવાય.
ફિફ્ટીન પ્રો બે પડ્યા.
ફિફ્ટીન પ્રો
કેટલી સેકન્ડ થયેલા?
ખોટો ટાઈમ પાસ કરવાનો હોય, અમે ફ્રી હોય.
એ એ
એ કા
આ તો ત્યો લેવો આપણે.
ન્યા નો કરાય આપણે, આપણે
પણ લઈ લે ને, એક તો લઈ દે મને.
બહાર નીકળી જાવ ભાઈ, નીકળી જાવ ભાઈ, બહાર નીકળી જાવ.
ન્યા નો કરાય, ન્યા પગે છે તને ખબર છે બધી માં કરાય પાછો બંધ થઈ જાય, નીકળી જા ભાઈ. બાયું તો આયું છે તમે છે ને થોડી તકલીફ છે આને થોડી, બરોબર?
અહીંથી વઈ જાવ, અહીંથી વઈ જાવ.
એને ઘેર મૂકીને હવે તકલીફ હોય છે ભાઈ.
આ કેટલામાં પડે ભાઈ?
એ પાંચસો રૂપિયામાં, ખાલી પાંચસો.
ખાલી પાંચસો રૂપિયામાં?
એ ભાઈ, એટલે આને આને લઈ જા ને ભાઈ તે.
હા. એ એ એ એ એ તું ક્યાં યાર?
એ હાલ તો
અહીંયા રે ની યાર તું. આને મારે યાર સારો વખત.
હું ખેલ કરેલા ખોટા.
આ બાજુ આવતો રે, અહીંયા આવતો રે. બા એરબડ જો જો આ તારે લેવા તો લઈ લે, બાકી પથારી ભરેમાં ખોટે ખોટી તું.
લા નો ચાલે, આ ચાઇના નો માલ છે.
હા તો એટલા બધા પૈસા નથી આપણી પણ આ લઈ લે, આ પાંચસો માં હારા આવી જાય.
એપલ ના લઈ દેવા તારે નથી લઈ દેવા?
એપલ ના ના ભાઈ, આ મસ્ત છે, જો આ લઈ લે. આ કાકા મારે
તને તવ તને તવી તને
ભાઈ તું ઓલા ઘોઘા મારવા તો અહીં સાનો માનો છે ને બેઠો રે, આ લઈ લઈએ આપણે.
તાર લઈ દેવા લઈ દે, પછી થોતા ફાટા નો માય.
હવે તું ખીજે, તું અહીંથી નીકળો તો મને મને અમને કેવો નીકળો
તમારે લેવાના છે?
તાર
લેવાના છે.
નીકળી જાવ તો હાલો, બહાર નીકળી જાવ ફટાફટ.
લઈ દેવા નથી લઈ દેવા?
હાલ હાલે ભાઈ, હાલો નીકળી જાવ.
લા આનો મનો રે ને, બાકી મેલી બેઠો રહે સાનો મનો.
તને તું મારે તને
આ બેઠો રે તું.
એ બહાર જઈને હાલો ફટાફટ, જે હોય.
આમાં આ આ બાંધવાનું હોય આ તો
હાલો
તને તવી આગળી
હાલ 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 હાલ
હાલો હાલો હાલો, વયા જાઓ ફટાફટ બહાર વયા જાઓ.
મારે તા મને તા મારે પણ
હાલો,
હાલ નીકળ તું. આ આ યાર હવે આ હવે કંટ્રોલ આનો ખોવાઈ ગયો.
એપલ ના લઈ દેવા તને નથી લઈ દેવા?
આ જઈ તઈ છે ને આમ આમ થઈ ગયો.
એને લઈને નીકળી જાય બહાર. હાલ, ખોટી અટકી દીધા.
હાલ ભાઈ થોડીક તકલીફ છે ભાઈ, માફ કરજો, તકલીફ છે.
હાલો
લઈ દે ને.
હાલ તો હવે અહીંથી હાલ ઉપર ચડી જાય.
હાલો ભાઈ, હાલ
હાલ અહીંથી.
ના ના, હું
હાલો હાલો, મારે માલ જ વેચવો નથી.
હાલે એ
મારે
હાલો. એ
એ એ
જોઈએ જોઈએ એમ થોડી હાલે તું.
આને આને લઈ જા ભાઈ, આને લઈ જા,
ના ના, મને લઈ જ દે, લઈ દે.
હાલે તું નીકળી જા, તું નીકળી જા. નહીં નહીં, હવે પછી કાલ લઈ દેવું
પણ
લઈ જા.
ને.
હાલો
તારે લઈ મને આજે જ લેવા.
આયા ભાંગી જાય કેટલા થાય ખબર છે?
હાલો હાલો,
એ ભલે જે એટલા થાય એટલા
હા તું હાલ હવે હાલ હાલ.
હાલો ભાઈ બહાર નીકળો હાલો. હાલો બહાર નીકળો ખોટા મજાક મસ્તી કરો.
ના ના.
હવે ભાઈ ભૂકા મારમાં તું હો.
હાલો વયા જાઓ.
નીકળી જા હું આ નીકળી જા
હા ભાઈ હું તે આમ તે
નીકળી જાઓ પ્રેમથી. પ્રેમથી નીકળી જાઓ બહાર.
એ
હાલો.
કેમ જોઈએ તું હું તે તારે હું તે મને દે દીધું દે ને.
બહાર નીકળી જાઓ હાલો પ્રેમથી હાલો. ખોટા ખેલ કરો માલો.
તને તો ને.
અલે ભાઈ આને આને લઈને વયો છે ની ભાઈ અત્યારે.
હાલ.
નથી પેલા મને
એ એ એ
એ
જોઈએ પેલા મને આઈફોન
એ એ
આ- આને લઈને વયો
લેવો.
હાલે હાલ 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 ભાઈ હવે.
જા ભાઈ.
તું માર દે હો તારું માર દે.
બસ નહીં નહીં હાલ તું.
મને જોઈએ એલા ભાઈ તું મોબાઈલ લઈને.
હા ભાઈ હાલો બહાર નીકળો હાલો ફટાફટ.
હાલ હવે.
ઝડપથી હાલો.
બસ હવે અત્યારે બધા.
બહુ થઈ ગયું.
હાલો હવે. હવે ભાઈ કહી દે કહી દેવાનું કે?
હવે.